લીપ ગાર્ડનો બનાવટી જથ્થો જપ્ત થયો છે. બ્રાન્ડેડ કંપનીના નામે નકલી લીપ ગાર્ડનું વેચાણ થતું હતું. કાપોદ્રાની સર્વોપરી સોસાયટીમાં દરોડા પાડવામાં આવ્યા. 1.11 લાખની બનાવટી leap guard જપ્ત કરવામાં આવી છે. કાપોદ્રા પોલીસે ફરિયાદ નોંધીને શરૂ કરી છે તપાસ. તો ખેડાના કપડવંજ ટાઉન પોલીસ મથકના પોલીસ કર્મી સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એસીબી દ્વારા વૈજ્ઞાનિક પ્રાયોગિક પુરાવા આધારે કરી ફરિયાદ. કોન્સ્ટેબલ પ્રવીણ સોલંકી અને પૂર્વ એએસઆઈ ધીરાભાઈ પગી સામે ફરિયાદ કરવામાં આવી છે. કપડવંજમાં ગેરકાયદેસર રીતે નાણાં ધીરનારનો ગુનો દાખલ નહીં કરવા માટે ખેડા કપડવંજ ટાઉન પોલીસ મથકના પોલીસકર્મી દ્વારા લાંચ માંગવામાં આવી હતી. કોન્સ્ટેબલ પ્રવીણ સોલંકી અને પૂર્વ એએસઆઈ ધીરાભાઈ પગી સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. 3,75,000ની લાંચ માંગી હતી બંને આરોપીઓએ. જો કે લાંચનું છટકું ગોઠવતા બંને ગેરહાજર રહ્યા હતા. છટકું નિષ્ફળ રહેતા એસીબી દ્વારા વૈજ્ઞાનિક પુરાવા અંગે તપાસ કરાઈ હતી. એસીબી નડિયાદ દ્વારા ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મોરબીના ધારાસભ્યના ફોટા સાથે નોકરીની લાલચના ફોટાના મામલે ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ સમગ્ર મામલે આપી છે પ્રતિક્રિયા. આ મને બદનામ કરવાનું કાવતરું છે, તાત્કાલિક તપાસ શરૂ કરી આવું કૃત્ય કરનારને પોલીસ પકડશે. એસપી રાહુલ ત્રિપાઠીએ તપાસના આદેશ પણ આપી દીધા છે.
વાર પહેલાં આ મને જ્યારે ખબર પડી ત્યારે તમારા એસપીને કહી અને સાયબર ક્રાઇમ અને એલસીબીને તપાસ સોંપી અને મારા નામે જે હલાવે એનો ધરપકડ તાત્કાલિક ધરપકડ કરે અને ખોટી આ સોશિયલ મીડિયામાં હલાવી અને મને બદનામ કરવાની વાત કરે, એમાં પૂરેપૂરી તપાસ કરીને એના ઉપર પગલાં લેવાનું મેં એસપીને કહી દીધું.
તો કેવડિયાના સ્થાનિક આદિવાસીઓ પોતાની માંગ સંતોષવા માટે 200 ફૂટ ઊંચે મોબાઈલ ટાવર પર ચડીને વિરોધ પ્રદર્શન કરવા ટેવાયેલા છે. ત્યારે હવે લોકો આ પ્રકારનો વિરોધ ન કરે તે માટે ટાવરની ફરતે ફેન્સિંગ કરી હોમગાર્ડને પહેરો લગાવી દેવાયો છે. તો બીજી તરફ ધારાસભ્ય દર્શના દેશમુખે જણાવ્યું કે કોઈ પણ વ્યક્તિને કોઈ સમસ્યા હોય તો યોગ્ય જગ્યાએ રજૂઆત કરે તો તેનો નિકાલ આવશે. કેવડિયાના ભાઈઓની જે માંગ હતી તે રાજ્ય સરકારને રજૂઆત કરી છે. આ પ્રકારે ટાવર પર ચડવું યોગ્ય નથી, કેમ કે તે જોખમી છે.
કેવડિયા અને એની આસપાસના વિસ્તારમાં રહેતા ગ્રામજનો જે છે કે એમની જે પણ નાની મોટી તકલીફો હોય, મુશ્કેલીઓ હોય તો એનું નિરાકરણ થઈ શકે છે, પણ એની યોગ્ય જગ્યા પર રજૂઆત થવી જોઈએ અને યોગ્ય જગ્યા પર રજૂઆત થઈ અને સાથે સાથે એનું ફોલોઅપ પણ જરૂરી હોય છે. જ્યારે આવા પરિવારના લોકો ટાવર ઉપર ચડી જાય ત્યારે આખા જિલ્લાના વહીવટી તંત્રની સાથે સાથે સમગ્ર જે પાર્ટીના કાર્યકર્તાઓ હોય છે એમની પણ ખૂબ જ મૂંઝવણમાં મુકાઈ જતા હોય છે, ચિંતામાં મુકાઈ જતા હોય છે, કારણ કે ટાવર ઉપર ચડે એટલે માણસના જીવને જોખમ હોય છે.
તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યાથી લોકો પરેશાન છે. પાલનપુરના એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યાથી લોકો ત્રસ્ત છે. ટ્રાફિકની સમસ્યાને લઈને સાંસદ ગેનીબેન ઠાકોરે રજૂઆત કરી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને ગેનીબેન ઠાકોરે રજૂઆત કરી છે. એરોમા સર્કલ પર તાત્કાલિક ધોરણે બ્રિજ બનાવવા ગેનીબેને રજૂઆત કરી છે. પાલનપુર એરોમા સર્કલની સમસ્યાનો મુદ્દો દિલ્હી સુધી પહોંચ્યો છે. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો ભાવનગર મનપાની મોટી બેદરકારી સામે આવી છે. કોન્ટ્રાક્ટર પર કામે રાખેલ સગીર યુવક સાથે દુર્ઘટના ઘટી છે. ચાવડી ગેટ પાસે બનાવેલા મનપાના આરટીએસ પ્લાન્ટમાં 17 વર્ષનો સગીર મશીનરીમાં આવી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. ભીનો કચરો અને સૂકો કચરો અલગ કરતા સમયે યુવકનો હાથ મશીનમાં આવી જતા ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે અહીં સવાલ એ છે કે સરકારે બાળમજૂર માટે કાયદો ઘડ્યો છે તો મનપા 18 વર્ષથી નીચેના સગીર પાસે કેવી રીતે કામ કરાવી રહી છે? શું મનપાને કોઈ નિયમ નથી નડતા? તો અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. કચરો અલગ કરતા સમયે આ જે દુર્ઘટના બની છે, ભાવનગર મનપા સામે સવાલ કે શું મનપા બાળમજૂરી કરાવી રહી છે? આ એક મહત્વનો પ્રશ્ન છે. બાળમજૂરી પર જે પ્રકારથી તમામ વાતો કરવામાં આવે છે, સગીરને કામ પર શા માટે રખાયો? ભાવનગર મનપાને આ સવાલ ઉપસ્થિત થાય છે, જેનો જવાબ આપવો પડશે. શું મનપાને કોઈ નિયમ નથી નડતા? જે નિયમ બનાવવામાં આવ્યા છે તે તમામ લોકો માટે છે. બાળમજૂરી અટકાવવાની આપણે વાતો કરીએ છીએ, પરંતુ ભાવનગર મનપા સામે સવાલ કે કેમ બાળમજૂરી કરાવવામાં આવી? તો દ્વારકાના ખંભાળિયામાં સરકારી જમીન પર કરવામાં આવેલા દબાણો દૂર કરાયા. વિધર્મીઓએ સંતોષી માતાના મંદિર પાસે સરકારી ખરાબમાં કરેલું દબાણ દૂર કરાયું. રાજાશાહી સમયના કાગળો બદલી નકલી દસ્તાવેજ બનાવી કૌભાંડ આચરવામાં આવ્યું હતું, જેનો ખુલાસો થતા તંત્રએ દિવાલ તોડી પાડવાની કામગીરી કરી. સંતોષી માતાના મંદિર પાસેના સરકારી ખરાબના નકલી દસ્તાવેજો બનાવી વિધર્મીઓએ કબજો કર્યો હતો, જેને લઈને મંદિરના મહંતે પોલીસને અરજી આપી હતી અને લોકો મંદિરમાં દર્શનાર્થે ન આવી શકે તે માટે દિવાલ ઊભી કરાઈ હોવાની રજૂઆત કરી હતી, જેને લઈને પોલીસે ફરિયાદ નોંધી 3 લોકોની અટકાયત કરી હતી. હાલ તંત્રએ દિવાલ તોડી પાડી દબાણ દૂર કર્યું છે.
અમુક ટાઈમ પહેલાં વિધર્મીઓ દ્વારા આ મંદિરની આગળની જગ્યા ખોટા રસ્તે ઊભા કરી અને કબજો કરેલ હતો, જેથી અમે પોલીસમાં જાણ કરેલ હતી અને અરજી કરેલ હતી. તેથી સાહેબે 3 જણાની અટકાયત કરી અને હવે આ મંદિરનો આગળનો રસ્તો ખુલ્લો કરી અને હવે અમને આ ખુલ્લો કરી દીધેલ છે.
એમાં ચીટિંગ અને ફોર્જરીની અલગ અલગ સેક્શન્સમાં આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલ હતું અને તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવીને એમાં જે મુખ્ય ત્રણ આરોપી હતા એને અમને ઝડપીથી અટક કરી લીધો હતો. ત્રણ આરોપીનું નામ હનીફ ખફી, ગફાર ખફી અને અબ્બાસ ખીરા છે. પછી બધા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ અને હાલ જે અહીંયા દબાણ અને બાંધકામ હતું એ બધું કાઢવામાં આવેલ છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં આવેલ સંતોષી માતાજીના મંદિર પાસેની જે જગ્યા છે તે જગ્યા કેટલાક વિધર્મીઓ દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું. ત્યારે હાલ હું આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. આ ખંભાળિયાના સંતોષી માતાજીનું મંદિર છે. તે મંદિરનો જે મુખ્ય રસ્તો છે તે મુખ્ય રસ્તામાં જે જમીન આવતી હતી તે જમીન કેટલાક વિધર્મીઓ દ્વારા થોડા દિવસ પહેલા દબાણ કરવામાં આવ્યું હતું અને આ રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે મંદિરના પૂજારી દ્વારા ખંભાળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ખંભાળિયા પોલીસે ફરિયાદના આધારે 3 જેટલા વિધર્મીઓની અટકાયત કરી હતી અને આજે ગઈકાલે જે આ દબાણ છે તે દબાણ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યું હતું અને હાલ 3 વિધર્મીઓની પોલીસે અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી છે. Mukund Mokariya, News18 Gujarati, Devbhumi Dwarka.
Jaisalmer ઠંડીમાં ઠૂંઠવાયું. સ્થાનિકો અને પ્રવાસીઓએ ઠંડીથી બચવા ચા અને ગરમ દૂધનો લીધો સહારો. ન્યૂનતમ તાપમાન 6.7 ડિગ્રી નોંધાતા લોકોએ ચાની ચુસ્કીની મજા માણી.
રાજસ્થાનના ઝુંઝુનુમાં જમીન પર વાદળો ઉતર્યા. ઠંડીનો કહેર યથાવત રહેતા ખેતરોમાં ધુમ્મસ જોવા મળ્યું. ઠંડીના કહેરથી ઝાકળના ટીપા થીજ્યા તો ન્યૂનતમ તાપમાન 4.1 ડિગ્રી નોંધાતા કોલ્ડવેવનું યલો એલર્ટ જાહેર કરાયું. મહારાષ્ટ્ર પણ ઠંડીની ચાદરમાં લપેટાયું. પુણેમાં શીતલહેરથી લોકો ઠૂંઠવાયા. ઠંડીથી રાહત મેળવવા લોકો મોર્નિંગ વોક કરતા દેખાયા.
દિલ્હીમાં હાડ થીજાવતી ઠંડી. શીતલહેરના કારણે ઘર વિહોણા લોકો શેલ્ટર હોમમાં પહોંચ્યા. સતત ગગડી રહેલા ઠંડીના પારા વચ્ચે ઘર વિહોણા લોકોને શેલ્ટર હોમમાં મળી રહી છે રહેવાની સુવિધા.
ઉત્તર ભારતમાં ભારે ધુમ્મસના કારણે રેલવે સેવા પ્રભાવિત. દિલ્હી તરફ જતી 30 ટ્રેનો સમય કરતા મોડી. વિઝિબિલિટી ઓછી હોવાથી થઈ રહી છે હાલાકી. ટ્રેનમાં મુસાફરી પહેલા શેડ્યુલ ચેક કરવા કરાઈ અપીલ. રાજધાની દિલ્હીમાં ઠંડી સાથે ગાઢ ધુમ્મસ. ભારે ઠંડીની વચ્ચે કર્તવ્ય પથ પર રિહર્સલ કરતા દેખાયા ભારતીય નેવી અને એરફોર્સના જવાનો. 26મી જાન્યુઆરીને લઈને કરવામાં આવી રહી છે તૈયારીઓ.
વલસાડમાં ફૂડ પોઈઝનિંગના કારણે મહિલાનું મોત. અબ્રામા વિસ્તારમાં રહેતા પરિવારની સમોસા ખાતા તબિયત લથડી હતી. તબિયત ખરાબ થતા હોસ્પિટલ ખસેડાયા હતા. સારવાર દરમિયાન મહિલાનું મોત. બે બાળકો સારવાર હેઠળ.
અમરેલી શહેરમાં સ્પા મસાજના હાટડાઓનો વિરોધ ઉગ્ર બન્યો. મહિલાઓએ સ્પા મસાજ સેન્ટર બંધ કરાવવા ઉગ્ર વિરોધ નોંધાવ્યો. બોર્ડ પોસ્ટરો સળગાવ્યા. સૂત્રોચ્ચાર સાથે મહિલાઓએ રોષ ઠાલવ્યો. અમરેલીમાં રહેણાંક એપાર્ટમેન્ટમાં સ્પા મસાજ સેન્ટરથી રહીશો પરેશાન. સ્થાનિકોએ નગરપાલિકામાં પહોંચી કર્યો હોબાળો. પાલિકા ચીફ ઓફિસરે ગેરકાયદેસર ચાલતા સ્પા સેન્ટરને નોટિસ ફટકારી. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં સરકારી જમીન પર થયેલા દબાણ દૂર કરાયા. રાજાશાહી સમયના કાગળો બદલી નકલી દસ્તાવેજ બનાવી વિધર્મીઓએ આચર્યું હતું કૌભાંડ. સંતોષી માતા મંદિરના પૂજારીની ફરિયાદ આધારે પોલીસે 3 લોકોની અટકાયત કરી.
ગીર સોમનાથમાં 300 જેટલા ખેડૂતોની લાગી કતાર. કોડીનાર ડેપોમાં યુરિયા ખાતર માટે ખેડૂતોએ પડાપડી કરી. દરરોજ 50 ટન યુરિયા ખાતર આવતું હોવા છતાં ખાતરની અછત સર્જાઈ. ખાતરની અછતના લીધે ખેડૂતો પરેશાન. ગીર સોમનાથમાં ખાતરની અછત સર્જાતા ખેડૂતો રોષે ભરાઈ. યુરિયા ખાતર માટે 300 જેટલા પુરુષ અને મહિલા ખેડૂતોની લાઇન લાગી. ખાતર ન મળતા ખેડૂતોમાં નારાજગી. યુરિયા ખાતરની વધારે જરૂરિયાત હોવાથી તંગી વર્તાવાનું અધિકારીઓનું નિવેદન. ગીર સોમનાથના સુત્રાપાડાના મોરડિયા ગામે રસ્તા પર ઉતર્યા લોકો. ગામમાં બનતો નેશનલ હાઈવે ગામને બે ભાગમાં વહેંચતો હોવાથી લોકો રોષે ભરાયા. લોકોને અવરજવરમાં હાલાકી પડતા પુલની માંગ સાથે હોબાળો કર્યો. બનાસકાંઠાના પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યા અંગે ગેનીબેન ઠાકોરે કરી રજૂઆત. પાલનપુરના એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યા દૂર કરવા ગેનીબેને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને લખ્યો પત્ર. તાત્કાલિક ધોરણે બ્રિજ બનાવવા ગેનીબેને કરી માંગ. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ફોટો સાથે નોકરીની લાલચ આપતા ફોટો મામલે આપ્યું નિવેદન. કહ્યું, આ મને બદનામ કરવાનું કાવતરું છે. આ કૃત્ય કરનારાને પોલીસ ઝડપી પાડશે. એસપી રાહુલ ત્રિપાઠીએ તપાસના આદેશ આપ્યા. બાળમજૂરી અંગે ભાવનગર મનપા પર ઉઠ્યા સવાલ. કોન્ટ્રાક્ટ પર કામે રાખેલો સગીર ગંભીર ઇજાગ્રસ્ત થયો. સૂકો અને ભીનો કચરો અલગ કરવા જતા સગીરનો હાથ મશીનમાં આવ્યો. સગીરને સારવાર અર્થે ખસેડાયો. કેવડિયાના સ્થાનિકોને ટાવર પર ચડીને વિરોધ પ્રદર્શિત કરતા રોકવા તંત્ર તૈનાત. ટાવરની ફરતે ફેન્સિંગ કરી હોમગાર્ડનો બંદોબસ્ત લગાવાયો. ધારાસભ્ય દર્શના દેશમુખે પણ યોગ્ય જગ્યાએ સમસ્યાની રજૂઆત કરવા લોકોની અપીલ કરી. ભરૂચના અંકલેશ્વરમાં પીએમજેવાય યોજનામાં ગેરરીતિ અંગે કાર્યવાહી. જયાબેન મોદી હોસ્પિટલને ગેરરીતિ કરવા બદલ દંડ ફટકારાયો. ટ્યુમર બોર્ડના સર્ટિફિકેટ અને સિક્કાના ગેરવહીવટના આરોપ સાથે હોસ્પિટલને 33 લાખનો દંડ ફટકારાયો.
વડોદરાની બેન્કર હોસ્પિટલને 57.51 લાખની રિકવરી માટે આરોગ્ય વિભાગે ફટકારી નોટિસ. પીએમજેવાય હેઠળ થયેલી હેડ એન્ડ નેકની સર્જરી નિયમ વિરુદ્ધ હોવાનું જણાવ્યું. 63 સર્જરી શંકાના દાયરામાં. ડોક્ટરે ટેકનિકલ ઇસ્યુ હોવાનું કારણ દર્શાવ્યું. સત્તાધાર વિવાદમાં રાજકીય અગ્રણીઓએ ઝંપલાવ્યું. સાધુ સંતો બાદ રાજકીય અગ્રણીઓ મહંત વિજય બાપુના સમર્થનમાં આવ્યા. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા તેમજ રાજકોટના ભાજપ આગેવાન અશોક ડાંગરે કહ્યું, સંસ્થાને બદનામ કરવાનું કાવતરું.
અપાર કાર્ડ અને ઈ કેવાયસીની કામગીરીથી ભાવનગરમાં શિક્ષણ કાર્યને માઠી અસર. અંતરિયાળ વિસ્તારોમાં શિક્ષકોની ઘટ વચ્ચે શિક્ષકો અપાર કાર્ડ અને ઈ કેવાયસીની કામગીરીમાં જોડાતા બાળકોના ભણતરને અસર.
અમદાવાદમાં સામાજિક તત્વોનો આતંક. નવા ગામે અંગત અદાવતમાં જૂથ અથડામણના દ્રશ્યો સર્જાયા. શખ્સોએ આતંક મચાવી વાહનોમાં તોડફોડ કરી. હથિયાર સાથે મારામારી કરતા એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો.
નવસારીના બિલીમોરામાં રિઝર્વ પ્લોટનો વિવાદ વકર્યો. પોલીસ પ્રોટેક્શન સાથે પાલિકાએ કમ્પાઉન્ડ વોલની કામગીરી શરૂ કરી. 92 લાખના ખર્ચે સુવિધાયુક્ત બગીચો બનાવવાનો પાલિકાનો પ્લાન. ભરૂચના મુલર ટોલ પ્લાઝા પર ચક્કાજામ. સ્થાનિક વાહનો પાસેથી ટોલ વસૂલતા હોવાની ફરિયાદ. લોકોએ ટોલ પ્લાઝા પર પોતાના વાહનોથી ચક્કાજામ કરતા રસ્તા પર વાહનોની કતાર. સ્થાનિક પોલીસ અને ટોલ
ઠંડીનો માર રહેશે યથાવત. આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેવાનું હવામાન વિભાગે વ્યક્ત કર્યું અનુમાન. સૌરાષ્ટ્ર કચ્છમાં 2 દિવસ કોલ્ડ વેવની આગાહી. કચ્છ, રાજકોટ, પોરબંદરમાં કોલ્ડ વેવની આગાહી. ઉત્તર ગુજરાતમાં પણ વધી શકે ઠંડી. રાજ્યમાં 7.5 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. નર્મદામાં 8.7, રાજકોટમાં 9.3 ડિગ્રી નોંધાયું તાપમાન.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કાતિલ ઠંડી સાથે કરા પડવાની કરી છે આગાહી. ડિસેમ્બરના અંતમાં અને જાન્યુઆરીમાં કાતિલ ઠંડી પડશે. ઉત્તરાયણ બાદ કરા સાથે તોફાન આવી શકે છે. 14થી લઈને 30 જાન્યુઆરી સુધી ડબલ ઋતુનો અહેસાસ થશે. આજથી 24 ડિસેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી. પૂર્વ દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ થઈ શકે છે. 26 ડિસેમ્બરથી લઈને 3 જાન્યુઆરી સુધી કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે. જમ્મુ કાશ્મીરમાં કોલ્ડવેવની અસર, તાપમાન ગગડતા ઠેર ઠેર ધુમ્મસની ચાદર છવાઈ. કોલ્ડવેવની અસરના લીધે તળાવના નીર પણ થીજી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. કડકડતી ઠંડીમાં લોકોએ બોટિંગની મજા માણી. રાજધાની દિલ્હી શીતલહેરની ઝપેટમાં. કોલ્ડવેવની અસરના લીધે રસ્તા ઉપર ધુમ્મસ જોવા મળ્યું. વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન ચાલકોને હાલાકી વેઠવવાનો વારો આવ્યો. ધુમ્મસની ચાદરમાં લપેટાયું દિલ્હી. કાતિલ ઠંડીથી રાહત મેળવવા મોર્નિંગ વોક અને કસરત કરતા દેખાયા લોકો. ઠેર ઠેર ધુમ્મસ છવાતા દિલ્હીવાસીઓને હાર થીજવતી ઠંડીનો થયો અનુભવ. અયોધ્યામાં કાતિલ ઠંડી. ઠંડીનો પારો 3 ડિગ્રી સુધી ગગડતા લોકો ઠૂંઠવાયા. અયોધ્યા આવી રહેલા યાત્રાળુઓ રેલવે સ્ટેશનની બહાર જ તાપણું કરતા દેખાયા. ભારે ઠંડી વચ્ચે અયોધ્યામાં યાત્રાળુઓનો ધસારો. પર્વતો પર હિમવર્ષાને લઈને ઉત્તર ભારત ઠૂંઠવાયું. પ્રયાગરાજમાં ગગડ્યો ઠંડીનો પારો. મહાકુંભના વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ, વિઝિબિલિટી ઓછી થતા વધી સમસ્યા.